યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા આદ્યશક્તિ જગતજનની જગદંબા, અખિલ બ્રહ્માંડની ઉર્જાને સમાર્જિત કરનારું પરિબળ, આ શક્તિની ભક્તિના આ દિવસો, અને એમાંય એક નહીં હજારો બ્રહ્માંડો જેને કારણે ઉજળા છે, જેણે દીપાવ્યા છે, એ મા આદ્યશક્તિની આરાધનાના આ દિવસો છે. મિત્રો, એ શક્તિનું એક તેજપુંજ આપણા ઘરમાં છે, દીકરીના નામે, સ્નેહના મુકામે, મમતા અને લાગણીના સરનામે. અસ્તિત્વએ જ્યારે સૂરજનો પિંડ બનાવ્યો, એ પિંડમાં થોડુંક અજવાળું વધ્યું. એ વધેલું અજવાળું એણે પૃથ્વી ઉપર દરેક ઘરમાં હરતું ફરતું દીકરીના નામે રમતું મૂકી દીધું. એ દીકરી પણ શક્તિનો સરવાળો જ છે. આ નવરાત્રિમાં એ શક્તિની સાથે આપણી ઘરની શક્તિની આરાધના પણ જરૂરી છે. આપણે શક્તિની આરાધના કરીએ છીએ અને દીકરીઓને અવગણીએ છીએ. એ જ દીકરી મા બને છે, પત્ની બને છે, બહેન બને છે, પણ સૌથી પહેલાં તો એ દીકરી હોય છે. આ શક્તિને ઉજળી કરવાના ભાવરૂપે સાંજ સમાચાર તમારી સાથે આવ્યું છે આરતી લઈને. આપણે બધા જ એ આરતીની સાથે આપણી દીકરીની, આપણી હાજરા હજૂર શક્તિની પ્રસન્નતાને, સાધનાને અનુભવીએ, એ જ આ સંદેશ ઉપલક્ષ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, મા નારાયણી નમોસ્તુતે.
Jay Aadhya Shakti મા જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
દ્વિતીયા બે સ્વરૂપ શિવ શક્તિ જાણું, મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તું તરવેણી માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા, મા પંચમી ગુણ પદ્મા. પંચ તત્વ ત્યાં સોહીએ, પંચ તત્વ ત્યાં સોહીએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. નર નારી ના રૂપે, નર નારી ના રૂપે, વ્યાપ્યા સઘળે માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સપ્તમી સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી. ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા, માઈ આનંદા. સુર નર મુનિવર જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. નવમી નવ કુળ નાગ સેવે, નવ દુર્ગા મા નવ દુર્ગા નવરાત્રીના પૂજન, શિવરાત્રીના અર્ચન કીધા હર બ્રહ્મા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એમાં દશમે દશ અવતાર, જય વિજયા દશમી મા, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોર્યો એ માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. એકાદશી અગિયારસ કાત્યાયની કામા, મા કાત્યાયની કામા. કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
બાર સે બાળા રૂપ બહુચરી અંબા મા, બહુચરી અંબા મા. બટુક ભૈરવ સોહીએ, કાળ ભૈરવ સોહીએ, તારા છે તુજમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તેર સે તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તારા ગાતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ચૌદશી ચૌદા રૂપ ચંડી ચામુંડા, મા ચંડી ચામુંડા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહિની માતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણા, મા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા, ગાય શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
સંવત સોળ સતાવન સોળ સે બાવીસ માં માં સોળ સે બાવીસ માં સંવત સોળે પ્રગટ્યા, સંવત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ત્રંબાવટી નગરી મા રૂપાવટી નગરી મા મંછાવટી નગરી. સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, મા જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, મા અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એ બે એક સ્વરૂપ અંતર નવ દર્શો, મા અંતર નવ દર્શો.
ભોળા ભવાનીને ભજતા, ભોળા અંબે માને ભજતા, ભવસાગર તરશો. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એમાં ભાવન જાણું, ભક્તિ ન જાણું, નવ જાણું સેવા, માનવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને આપી એવી અમને આપો ચરણોની સેવા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ચુંદડી લાલ ગુલાલ શોભાતી સારી, મા શોભાતી સારી. આંગણ કુકડ નાચે, આંગણ કુકડ નાચે, જય બહુચર વાળી. ઓમ જય ઓમ જય ઓમ મા જય આદ્યાશક્તિ મા જય આદ્યાશક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, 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 ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.